મિત્રો, યુટ્યુબમાં ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે કોઈને મિત્રો આપણે પૈસા આપીને બનાવરાવા હોય તો શું એ આપણી ચેનલ મિત્રો મોનોટાઈઝ થાય કે ના થાય? અને બીજા નંબરમાં કે એક મિત્રની કોમેન્ટ હતી કે કોઈ વિડીયોની અંદર આપણે એડ લગાવીને આપણે વ્યૂઝ મેળવવા છે તો શું આપણે પૈસેથી મતલબ એડ જે એડ્સનું ઓપ્શન છે આમાંથી પૈસા તમે ખરીદી અને મતલબ આપીને વધારે વ્યૂઝ મેળવી શકાય, એમાંથી આપણને કંઈ ફાયદો થાય કે ના થાય? તો આજે બે ટોપિક ઉપર આજનો વિડીયો છે મિત્રો, ખાસ કરીને કે જે લોકો એવું વિચારે છે કે આપણે પૈસાની આપીને આપણે વોચ ટાઈમ આપણે યુટ્યુબનો ક્રાઇટેરિયા પૂરો કરી દઈએ, પછી આપણે ચેનલને મોનોટાઈઝ કરી લઈને પછી આપણે એની અંદરથી મતલબ પૈસા આપણને આપણા વિડીયોમાંથી મળતા રહેશે. તો ખૂબ જરૂરી છે મિત્રો વિડીયો. આ વિડીયો તમને છે ને ઘણું બધું શીખવા મળશે અને એક સત્ય છે એમ. તો પહેલાં વાત આપણે કરી દઈએ કે જે લોકો એવું વિચારે કે ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે ઘણા બધા લોકો બનાવતા હશે વોચ ટાઈમ, તો શું આપણે એની પાસે વોચ ટાઈમ બનાવી દઈએ તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય કે ના થઈ જાય? તો મિત્રો ખાસ તમને એ દઉં કે વોચ ટાઈમ તમે બનાવરાવો તો કદાચ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય, પણ એની અંદર તમે પૈસા નહીં કમાણી નહીં કરી શકો મિત્રો, એ તમને કહી દઉં ખાસ. એનું કારણ એક જ છે મિત્રો, તમે વોચ ટાઈમ ક્યારે બનાવરાવતા હોય કે જ્યારે તમારા વિડીયોની અંદર વ્યૂઝ ના મળતા હોય ત્યારે તમે એના વોચ ટાઈમ બીજા પાસે બનાવરાવવાની કોશિશ કરતા હોય, જ્યારે તમારા વિડીયો ચાલતા જ નથી ત્યારે, એ પણ નક્કી છે. અને મિત્રો હું તમને એટલું જ કહેવા માગીશ કે કદાચ તમે ચાર હજાર વોચ ટાઈમ બનાવી પણ લેશો, તમારી ચેનલને મોનોટાઇઝેશન કરી પણ લેશો, પછી તમારા વિડીયો તમારે કઈ રીતે તમે ચલાવશો? તમારા વિડીયોની અંદર પહેલેથી જ વ્યૂઝ આવતા નથી તો મોનોટાઈઝ પછી તમે એની અંદર વ્યૂઝ કઈ રીતે લાવશો? તો બહુ જાણવા જેવું મિત્રો અને અંદર થોડુંક ઉતર્યા જેવું છે કે અત્યારે આપણને પહેલેથી વ્યૂઝ નથી મળતા તો શું આપણે ગમે તે પાસે મોનોટાઈઝ તો આપણે કરાવી લઈએ ચાર હજાર વર્ષ, તો ફરી પછી આપણા વિડીયોની અંદર વ્યૂઝ આવશે તો આપણે એની અંદર પૈસા કમાવાના છે, એ તો નક્કી છે. હવે પૈસા ક્યાંથી મિત્રો તમને મળવાના છે? તમારા વિડીયોની અંદર વ્યૂઝ જ નથી મળતા. તો બહુ વિચારો મિત્રો કે જ્યાં સુધી આપણા ખુદના વિડીયોની અંદર વ્યૂઝ ના મળતા હોય ત્યાં સુધી આપણે કોઈ દિવસ આગળ જવાના નથી મિત્રો. એટલે ધીરે ધીરે જે આપણા વિડીયોની અંદરથી વ્યૂઝમાંથી જે આપણો વોચ ટાઈમ બને છે એમાંથી વોચ ટાઈમ તો તમારો ચાર હજાર બને છે, પણ સાથે સાથે તમારું એક નામ પણ યુટ્યુબની અંદર બને છે અને એના માધ્યમથી તમારે ધીરે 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 મિત્રો આગળ જવાનું છે અને ધીરે ધીરે તમારા વ્યૂઝ વધવાના છે. જો કે મિત્રો તમે અત્યારે હાલ વોચ ટાઈમ ઘણા લોકો બનાવતા હોય છે, આપણે તો નથી બનાવતા, પણ કદાચ વોચ ટાઈમ તમે બનાવી પણ લો, પણ પાછળ તમે વ્યૂઝ ક્યાંથી લાવશો મિત્રો? મેન વાત તો એ છે મિત્રો, મોનોટાઇઝેશન કરીને એટલું બધું આપણે ખુશ થવાની જરૂર નથી, કારણ કે યુટ્યુબ હોય કે ફેસબુક હોય કે અન્ય કોઈ પણ હોય, જેની અંદર તમારી મહેનત હશે ત્યારે તમે એની અંદર વધુ આગળ તમે પૈસા નહીં મતલબ કમાણી કરવાના છો. એના વગર તો તમને કોઈ જગ્યાએ મજૂરી વગર તો પૈસા મળવાના છે જ નહીં. પણ તમે એવું વિચારો છો કે ચલો આપણે પૈસા નાખીને આપણે મોનોટાઇઝેશન કરાવી લઈએ, તો આ એક શક્ય નથી મિત્રો. તમારી ખુદની મહેનત કરો, તમારી ખુદની મહેનતથી તમે જેટલા આગળ જશો ને એટલો તમારા માટે ફાયદો થવાનો છે મિત્રો. એટલે ખાસ કરીને તમે એવું વિચારતા હોય તો એ ક્યારે પણ ના કરતા, કારણ કે વિડીયોની અંદર તમારી મહેનત હશે, ધીરે ધીરે તમે મહેનત કરશો. જો કે યુટ્યુબનો એક ક્રાઇટેરિયા છે ત્રણસો ને પાસઠ દિવસ, એટલે આખા બાર મહિના તમે આપ્યા છે, બસ તમારે બાર મહિનાની અંદર મહેનત જ નથી કરવી.
તો મિત્રો વ્યૂઝ તમને ક્યાંથી મળવાના છે? એક સિમ્પલ છું મિત્રો, તમને એક દાખલો આપું. આપણા ભણવા માટે મિત્રો આપણે કમસે કમ મિનિમમ તમને ખબર જ છે કે ભણવામાં આપણે કેટલું બધું ભણીએ છીએ, કેટલા વર્ષ આપણે ભણીએ છીએ, ત્યારે આપણને લખતા વાંચતા અને જેની નોલેજ અને એના વિષય ઉપર આપણને ખબર પડે, એનો અનુભવ થાય છે. હવે તમારે ડાયરેક્ટલી મિત્રો યુટ્યુબની અંદર બસ ડાયરેક્ટ તમારે ચાર હજાર વોચ ટાઈમ બનાવી દેવા છે, તો મિત્રો તમને લોકોને કોઈ ઓળખતું ના હોય તો આપણને વ્યૂઝ કઈ રીતે મળવાના છે? એટલે ધીરે ધીરે ક્રાઇટેરિયા એટલા માટે આપ્યો છે કે તમે બાર મહિના યુટ્યુબની અંદર મહેનત કરો ને તો યુટ્યુબની અંદર એક તમારું આગવું નામ બને અને એ નામ બન્યા પછી મિત્રો તમને વ્યૂઝ મળવાના છે. બસ ડાયરેક્ટલી કોઈ પણ વ્યક્તિ યુટ્યુબની આવ્યો છે અંદર યુટ્યુબમાં પગ મિત્રો ડાયરેક્ટ કોઈ મિત્રો વાયરલ નથી થયા. ધીરે ધીરે એમનું નામ બને, એક એ નામ અને ઓળખાણથી મિત્રો એમના ફેસ દ્વારા એમના વિડીયો ચાલે છે. એટલે તમારી ખુદની મહેનત કરો ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે અને ખોટા વિડીયો ઉપર મિત્રો ખાસ ધ્યાન ના આપો. બીજા નંબરમાં છે મિત્રો એડ દ્વારા મિત્રો આપણે વ્યૂઝ વધારવા છે તો એની અંદર આપણને નુકસાન થાય કે ફાયદો થાય? તો પહેલી વાત તો તમને ખાસ મિત્રો વિનંતી કે તમે એડ લગાવો છો પૈસા આપીને તો કેટલા દિવસ તમે લગાવશો? કદાચ આ તો એક પ્રશ્ન છે કે ચલો તમને એક વિડીયોમાં તમારે વ્યૂઝ લેવા છે તો એક વિડીયોમાં તમને કદાચ મળી જશે, પછી પાછળના જે આજીવન તમારે જે કન્ટેન્ટ ઉપર તમારે વિડીયો બનાવવાના છે તો આજીવન આપણે જેમાં યુટ્યુબમાં જેમાં કામ કરવાનું છે તો એ બધા વિડીયોની અંદર તમે શું બધા વિડીયોની અંદર તમે એડ લગાવશો કે તમારી ખુદનીમાં મહેનત હશે? મિત્રો તમને ગમે તે લાગતું હોય, આ એક સાચી વાત કરું છું કે કોઈ પણ વસ્તુ હોય જેની અંદર મિત્રો છે ને જ્યાં પૈસા લગાવવાના હોય ને એ વાત ઉપર ક્યારે પણ ઉતરવું નહીં. કોઈ પણ કામ કરો મિત્રો પૈસા લગાવીને નહીં, ડાયરેક્ટ પૈસા આવે ને એવું કંઈક કરો એમ કહેવાનો મતલબ એમ, કારણ કે એ વ્યૂઝ મિત્રો તમને વિચારી લો કે આપણા વિડીયોની અંદર વ્યૂઝ ક્યારે મળતા ના હોય, લોકોને આપણી વિડીયો ગમતી ના હોય ત્યારે, મતલબ તમે સમજી લો કે અથવા આપણી વિડીયો ઉપર કોઈ ક્લિક ના કરતું હોય એવું જ વિચાર સમજી લો કે મારા વિડીયોની અંદર પચાસ હજાર સબસ્ક્રાઈબ છે, પણ કહેવાનો મતલબ કે બધા લોકોને નોટિફિકેશન નથી મળતી અને હોમ પેજ ઉપર જાય છે તો એનો મતલબ એમ નથી કે એ લોકો આપણી વિડીયો જોવે છે, શક્ય નથી મિત્રો. હવે તમે એડ ઉપર એડ્સ લગાવો છો, દાખલા તરીકે તમારા કોઈ પણ વિડીયોની અંદર તમે એડ લગાવી, બરાબર. હવે મારા હોમ પેજની અંદર યુટ્યુબની અંદર તમારી વિડીયો દેખાણી છે, મારી નજર પણ પડી છે, પણ હું ક્લિક કરું તો તમને વ્યૂઝ મળવાનું છે ને, હું ક્લિક ના કરું તો તમને કઈ રીતે વ્યૂઝ મળવાનું છે? એક જાણ્યા જેવી મિત્રો વાત છે, કારણ કે એડ્સ તમારા વિડીયોને આગળ શેર કરે છે અને એ પ્રમાણે તમને વ્યૂઝ મળે છે. પણ કોઈ પણ વ્યક્તિ મિત્રો વિડીયો આપણા હોમ પેજ આવી પેજ ઉપર મતલબ આવી છે, આપણે ક્લિક કરીએ તો જ આપણે એ વિડીયોની અંદર વ્યૂઝ મળવાના છે. આપણે ક્લિક કરીએ જ નહીં તો વ્યૂઝ તમને કઈ રીતે મળવાના છે? એટલે રોજ પૈસા નથી લગાવવાના મિત્રો, ધીરે ધીરે મહેનત કરો. તમારી ખુદની જેમ જેમ મહેનત થશે, જેમ જેમ તમારી ઓળખાણ થશે, જેમ જેમ તમારા સબસ્ક્રાઈબ વધશે, એવી રીતે તમને ધીરે ધીરે વ્યૂઝ આગળ મળવા મળશે. બસ તમે એક વિડીયોની અંદર પૈસા લગાવો છો એનો મતલબ એમ નથી કે આજીવન તમારા બધા વિડીયો ચાલશે, એ મિત્રો શક્ય છે જ નહીં અને એનાથી આપણને કોઈ પણ ફાયદો થવાનો નથી. એટલે ખાસ પોતાની ઓળખાણ બનાવો, પોતાનું નામ બનાવો, ધીરે ધીરે મિત્રો આગળ જાઓ. પણ કહેવાનો મતલબ કે કાયમ માટે એડ લગાવવાની આવે નહીં. તમે એક વિડીયોમાં લગાવી શકો, ભલે ટ્રાય કરી લો, તમારી ઈચ્છા તમે પૂરી કરી શકો છો. બાકી હું મારું માનવું એવું છે કે એની અંદર છે ને એડ લગાવવાનું કોઈ સિસ્ટમ મિત્રો બને ત્યાં સુધી આવે છે, પણ આપણે એમાં પડવાનું નથી. આપણી ખુદની એક આગવી ઓળખાણ બનાવો, આપણા ખુદના ફેસ દ્વારા આપણા વિડીયોની અંદર વ્યૂઝ આવે ને એવું કામ કરો ને એવા વીડિયો બનાવો. તો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. આપણી પાસે જે નોલેજ હશે એટલી નોલેજ તમને આપવાની મિત્રો પૂરી કોશિશ આપણે જરૂર કરીશું.